અધ્યક્ષ સી આર પાટીલ સુરતની મુલાકાતે છે. માંગરોળમાં સુપ્રસિદ્ધ જલેબી હનુમાન મંદિરે તેઓ પહોંચ્યા અને તેઓએ કર્યા દર્શન. જલેબી હનુમાન સમિતિ દ્વારા માતા શબરી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સી આર પાટીલે માતા શબરી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. યાત્રામાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા. આ દ્રશ્યો છે એ મંદિરના કે જ્યાં ઉપસ્થિત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અને તેઓના દ્વારા અહીં શબરી યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. તો સી આર પાટીલ દ્વારા માતા શબરી યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું કે જેમાં મોટી સંખ્યામાં નાના બાળકો સહિત રામ ભક્તો પણ જોડાયા. જય શ્રી રામનો નાદ અહીં પણ ગુંજી ઉઠ્યો છે. માંગરોળનું સુપ્રસિદ્ધ મંદિર છે જલેબી હનુમાનજી મંદિર કે જ્યાં ઉપસ્થિત રહ્યા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ. સૌપ્રથમ તેઓએ મંદિરમાં પહોંચીને દર્શન કરીને આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી અને ત્યારબાદ જ્યારે અહીં શબરી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તો તે યાત્રાનું પ્રસ્થાન પણ તેઓએ કરાવ્યું. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા જ્યારે શબરી યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું ત્યારબાદ તેઓએ આપ્યું એક નિવેદન અને કહ્યું કે ભારતમાં રહેતા તમામ લોકો હાલ રામમય બની ગયા છે. રામ જન્મભૂમિ પર મંદિર બને તે સ્વપ્ન સાકાર થયું છે. રામનું નામ લેતા જ ભાગલા પાડનારા લોકો માટે આ એક જવાબ છે. મોદી સાહેબે સૌને સાથે રાખીને મંદિરનું નિર્માણ કર્યું છે. સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને આ મંદિરનું નિર્માણ થયું છે. મંદિરના નિર્માણના કારણે આખો દેશ એક થઈ ચૂક્યો છે. જાતિવાદના ભાગલા પાડતી પાર્ટીઓ માટે આ એક દાખલો છે. જે લોકો રામ મંદિરનો વિરોધ કરતા હતા હવે તેમનો જ વિરોધ થઈ રહ્યો છે. દરેક લોકસભામાંથી એક ટ્રેન અયોધ્યા મોકલવાના છે.
દુનિયામાં શ્રેષ્ઠ મંદિરો છે એ પૈકીનું આ મંદિર એમણે બનાવ્યું છે. આપણું આસ્થાનું કેન્દ્ર અને તમામ આપણી સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને આ મંદિરનું નિર્માણ થયું છે. આ મંદિર નિર્માણને કારણે આજે આખો દેશ એક થયો છે. જે અંદર અંદર જાતિવાદ, ભાષાવાદ, ભાગલા પાડીને રાજકારણની નીતિ કરવાવાળા પાર્ટીઓ માટે આ એક દાખલો છે કે આજે સૌ બધા ભેગો થઈને જે રામ મંદિરનો વિરોધ કરે છે એના બધા વિરોધ કરતા થઈ ગયા છે. અને આવા કાર સેવકોને આજે તો મોદી સાહેબે દરેક લોકસભામાંથી એક ટ્રેન એ અયોધ્યા મોકલવાના છે, જેના કારણે રામ ભક્તો સહજતાથી દર્શન કરવા જઈ શકે.